નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara મહાનગરપાલિકા દ્વારા હોર્ડિંગ્સ ફ્રી સિટી તરીકે કાર્ય શરૂ કર્યું હતું અને તેનું અમલીકરણ પણ શરૂ કર્યું હતું, પરંતુ ત્યારબાદ હવે જ્યારે ગણેશ ઉત્સવ આવી રહ્યો છે અને ગણેશ ઉત્સવ Vadodara શહેરમાં ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવાતો હોય છે અને તેને જ લઈને ગણેશ મંડળના જે મુખ્ય આયોજકો છે તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે આ જે હોર્ડિંગ્સ છે તે લગાવી દેવામાં આવે. ત્યારે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડૉક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા અત્યારે જાહેરાત કરવામાં આવી છે કે પરવાનગી સાથે ધાર્મિક હોર્ડિંગ લગાવી દેવામાં આવશે. ત્યારે આપણી સાથે જયભાઈ ઠાકોર છે, તેમની સાથે વાત કરીશું. જયભાઈ, અત્યારે ચેરમેન સાહેબે અહીંયા Media સમક્ષ અહીંયા જાહેરાત કરી છે અને જણાવ્યું છે કે પરવાનગી સાથે આ હોર્ડિંગ્સ લગાવવામાં આવશે. કઈ રીતે જોઈ રહ્યા છો આને?
સર્વે Vadodara વાસીઓને જય ગણેશ. એક ખૂબ જ ખુશીની વાત Vadodara શહેરના તમામ ગણેશ મંડળો માટે છે કે આપણો પ્રિય તહેવાર ગણેશોત્સવ એકદમ પાસે છે, બધા જ તૈયારીઓની અંદર વ્યસ્ત છે. ત્યારે કશે ને કશે આપણે બધા જ મૂંઝવણની અંદર હતા કે જો આપણને એડવર્ટાઇઝમેન્ટના પૈસા આ વખતે નહીં મળે તો આપણે જે આપણે સારા સારા આયોજન કરી શકીએ છીએ એ આપણે કેવી રીતે કરીશું. પણ એક ખુશીના સમાચાર છે, ડૉક્ટર શીતલ મિસ્ત્રી સાહેબ, આપણા ચેરમેન સાહેબ અને મેયર સાહેબ દ્વારા એક હમણાં જ જાણ કરવાની અંદર આવી છે. Vadodara ગણેશોત્સવ સેવા ટ્રસ્ટ તરફથી આજથી 10 દિવસ પહેલાં રજૂઆત કરવાની અંદર આવી હતી અને એની અંદર આપણે ગણેશોત્સવના 15 દિવસ કે ગણપતિના 10 દિવસ, ગણેશોત્સવના આગળના 3 દિવસ અને પછીના 2 દિવસ, એ 15 દિવસ પૂરતી અમને બેનર, હોલ્ડિંગ અને ગેટ લગાવવાની પરવાનગી મળે. આપણને જે એડવર્ટાઇઝમેન્ટના મસ્ત મોટા પૈસા મળે છે એના અવેજની અંદર આપણે બેનર, હોલ્ડિંગને ગેટ કશે ને કશે લગાવવાના હોય છે. આપણે એનો ખૂબ સદુપયોગ કરીએ છીએ. પણ સાથે સાથે એક ખુશીની વાત એ છે કે આપણી જે રજૂઆત હતી Vadodara ગણેશોત્સવ સેવા ટ્રસ્ટની, એની ઉપર એ લોકો પોઝિટિવલી ગયા છે. અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ ડૉક્ટર શીતલ મિસ્ત્રી સાહેબનો, મેયર સાહેબનો, કે આપે અમારી જે ગણેશ મંડળની વેદના છે એ સમજી અને ખૂબ જ સારા નિર્ણય તરફ આપ જઈ રહ્યા છો.
જયભાઈ, અત્યારે આ સ્થાયીમાં દરખાસ્ત લાવવામાં આવી છે, પછી સભામાં મોકલવામાં આવશે. લાગે છે કે આ નિર્ણય લેવાઈ જશે?
110% લેવા જોઈએ, કેમ કે ઉપર જે બેસે છે ને 76 કાઉન્સિલર, એ 76 76 પણ હિન્દુ છે ને સનાતન હિન્દુ ધર્મનો સૌથી મોટો લોકપ્રિય તહેવાર, આસ્થાની સાથે ઉજવાતો તહેવાર આ ગણેશોત્સવ છે. જો કદાચ એ 76ની અંદરથી કોઈ જો ઓબ્જેક્શન આના પર ઉઠાવે ને તો અમે એવું માનીએ છીએ કે હિન્દુ વિરોધી છે. આ 76માંથી જો કોઈ કાલે ઉઠીને એવું કહે કે ના કે ભાઈ બેનર, હોલ્ડિંગ, પોસ્ટર, ગેટ નથી લગાવવા, તો અમે 100% એવું કહીશું કે આ વ્યક્તિ હિન્દુ વિરોધી છે. એટલે કોઈએ પણ ઓબ્જેક્શન ના લેવું જોઈએ. ખૂબ જ સારું કાર્ય છે અને આને લીધે Vadodara શહેરની અંદર એક નવી રોશની હોય છે. ગણેશોત્સવને કારણે પંડાલો સૌથી મોટા હિન્દુ ધર્મના પ્રચારક છે. આ ગણેશ મંડળો સનાતન હિન્દુ ધર્મના સૌથી મોટા પ્રચારક છે.
અને એ લોકોને જેટલી બનવી જોઈએ એટલી મદદ આ Vadodara ના જે કાઉન્સિલર છે કે ધારાસભ્ય છે કે સાંસદ છે એમના દ્વારા થવી જોઈએ એવું અમે માનીએ છીએ. અને ખૂબ જ સારા નિર્ણય તરફ અમે ફરીથી આભાર માનીશું ડૉક્ટર શીતલ મિસ્ત્રી સાહેબનો અને પિંકીબેન મેયરનો કે ખૂબ સારું નિર્ણય તરફ આપ વધી રહ્યા છો અને 100% સ્ટેન્ડિંગની અંદરથી પાસ થઈ જાય એટલે તમામ ગણેશ મંડળોની માટે આ ખુશીની વાત છે કે ભાઈ આપણી Vadodara ગણેશોત્સવ સેવા ટ્રસ્ટની જે અરજી આપણે આપેલી હતી, આવેદન આપેલું હતું, એ સ્વીકારવામાં આવ્યું છે અને પોઝિટિવ રીતે એનો નિર્ણય આવી રહ્યો છે.
જયભાઈ, આના કેટલાક નિયમો પણ કહેવામાં આવ્યા છે, એ નિયમોનું પાલન કરવામાં આવશે કે કેમ?
આપણે સંસ્કારી નગરી Vadodara ના યુવાઓ છે, ગણેશ મંડળો આપણે તમામ નાની મોટી ઉંમરના બધા જ ભેગા થઈને પણ આપણી Vadodara ને સંસ્કારી નગરી કહેવાય છે. 100% આપણે નિયમોનું પાલન કરવાનું છે. આપણને પરવાનગી મળી રહી છે, પણ આપણે એટલા બધા પણ હોર્ડિંગ બેનર ના માર દઈએ કે આખો રોડ ભર દઈએ, લોકોને અવ્યવસ્થા ઊભી થાય, આપણે એવું ન કરીએ. જઈને માંડ માંડ આપણને પરવાનગી મળી છે જ્યારે ત્યારે આપણે એનો સદુપયોગ કરવાનો છે. ખૂબ વ્યવસ્થિત રીતે આયોજન કરવાનું છે. સરકારી ઇમારતોની ના ઢંકાય એવી રીતે આપણે બેનર હોલ્ડિંગ ગેટ કરવાના છે ને વાહન વ્યવહારની અંદર કોઈ અડચણ ન થાય એનું પણ તમામ Vadodara શહેરના ગણેશ મંડળોએ ખાસ ધ્યાન રાખવાનું છે. નહીં તો આગળ જતાં આ વર્ષે ભલે અત્યારે મળી ગઈ છે, આપણે એનો દુરુપયોગ કરીશું, પણ આગળ જતાં આપણને કશે ને કશે આવનાર વર્ષોની અંદર તકલીફ ન પડે તો આપણે તમામ એક થઈ અને ખૂબ જ સુંદર રીતે આ ગણેશોત્સવનું હવે આયોજન કરીએ.
ચોક્કસ, તો આ હતા જય ઠાકોર અને તેમના દ્વારા જે અત્યારે આ જાહેરાત કરવામાં આવી છે તેને લઈને ખુશી વ્યક્ત કરવામાં આવી રહી છે, તેના વધામણા કરવામાં આવી રહ્યા છે અને આ દરખાસ્ત હવે સ્થાયીમાં જશે, સ્થાયીમાંથી સભામાં જશે અને ત્યાં તેને મંજૂરી મળશે. પરંતુ આ જાહેરાતથી ગણેશ મંડળ અત્યારે જે જય ઠાકોર છે તે ખૂબ જ આનંદિત છે અને આમાં પરમિશન મળી જશે તેવી આશા પણ તેઓ વ્યક્ત કરી રહ્યા છે.